નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગઈકાલે ગુજરાતમાં લોકસભા બેઠકો પર શાંતિપૂર્વક મતદાન થયું હતું, પરંતુ મતદાન વચ્ચે જ દાહોદ લોકસભા બેઠક પર ભાજપના જ નેતાના પુત્રએ બુથ કેપ્ચરિંગ કર્યાની ઘટના સામે આવી.
ગુજરાતમાં ગઈકાલે તમામ લોકસભા બેઠકો પર શાંતિપૂર્વક મતદાન થયું હતું, પરંતુ શાંતિપૂર્વક મતદાન વચ્ચે દાહોદ લોકસભા બેઠક પર બુથ કેપ્ચરિંગની ઘટના બની હતી, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બુથ કેપ્ચરિંગ કરાયું હતું. આ ઘટનામાં ભાજપના જ નેતાના પુત્રે બુથ કેપ્ચરિંગ કર્યું હતું. ઉપરથી તેણે બુથ કેપ્ચરિંગની સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર લાઈવ કરી હતી. વિજય ભાભોર સંતરામપુરના ગોઠીબ તાલુકા પંચાયતના પૂર્વ તાલુકા પ્રમુખ રમેશ ભાભોરનો પુત્ર છે. પોલીસે આ મામલે બે લોકોની અટકાયત કરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. દાહોદ લોકસભા બેઠક પર ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસી ઈવીએમ કેપ્ચર કર્યું હતું. વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર આખી ઘટના લાઈવ પણ કરી હતી. એટલું જ નહીં, વિજય ભાભોરે અન્ય લોકો સાથે મળી ભાજપ ઉમેદવાર માટે બોગસ વોટિંગ પણ કર્યું હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. વિડીયોમાં ઈવીએમ તો આપણા બાપનું છે તેવું બોલતો હોય તેવું સંભળાઈ રહ્યું છે.